રામ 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 ના રામ. મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ છે. મારા વાલા ભાવિકોને, મારા વાલા દીકરાઓને, મારા વાલા દર્શનાર્થીઓને ખૂબ જાજા મારા હરસિદ્ધિના રામ છે. જગતમાં થાકીને આયેલા ને મારા રામ છે. દુનિયા ફરી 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 દાણા ફેંદી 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 કદાચ થાકી ગયા હોય, કંટાળી ગયા હોય તો હવે દેવનું કાંઈ કરવું નહીં. અને કદાચ એક આશાનું કિરણ જાગ્યું હોય મારા સુધી અને કદાચ મારા શરણમાં આયા હોય તો જરૂર એ આશાનું કિરણ, એ આશાનું કિરણ કદાચ હું કમળ જેવું ખીલાઈશ હો. તમારો તમારો દેવ પરનો ભરોસો હું માતા તૂટવા નહીં દઉં એવા મારા હરસિદ્ધિના ખૂબ કાકા આશીર્વાદ કે આહવાન કરવું જરૂરી છે. મારા વાલા ભાવિકો કંઈક એવા દૂરથી આવે છે ને અને કંઈક નજીકથી આવે છે, મારી આરતી કરવા માટે થઈ વહેલા આવી જાય છે અને કોઈક મારી આરતી ના ઉતારવા માટે થઈ મોડા આવે છે હો. પણ જગતમાં દેવનું આહવાન કરો નહીં ને તો કશું મળે નહીં. જગતની અંદર કંઈક તમે મારી જોડે કંઈક લેવા આવ્યા છો તો મને મનાવવા માટે મારું આહવાન તો કરવું પડશે ને લ્યા. હે, તો કદાચ લાંબા હાથે કદાચ તમને આહવાન કરવાનું જોર આવતું હોય તો મને તમારું કામ કરવાનું મને માતાને જોર આવે લ્યા હો. જગતની અંદર જો કદાચ તમે મન મનાઈ ના આવે તો તમારા ઘરના દેવને તમે શું મનાવવાના છો? હે, મારી જોડે તો તમારી માતાઓ મનાઈને તમારા દેવ જોડે કાર્ય કરાવવા છે તો તમે મનાઈ મનાઈ નહીં એક તમારા દેવ છે એમના માનશે લ્યા. હે, મારા હરેક ભાવિકના મનની વાત મન માતાને ખબર છે, પણ સમય આવે એ બધું બનશે. હે, સમય પ્રમાણે કાંઈ બનતું નહીં. આજે કદાચ પંદર મિનિટ આરતી ગવડાવતી હોઈશ, પાંચ મિનિટ આરતી ગવડાવતી હોઈશ, તો મેં માતાએ જોયેલું છે હો. કદાચ એટલા દસ બાર મિનિટે કદાચ મારા મારા નામનો કદાચ નાભીનો શબ્દ તમારો ઉપડી ગયો ને, તો હું માતા પલ ભાર શેટી નહીં રહેવાની હો. મને નહીતર તમને કલાક ઉભા રખાઈ મારા ધૂપ દીવાબત્તી કરવા મને કોઈ રસ નહીં, મને કોઈ કોઈ પેલી એ નથી. મને લાખો પૂજે છે, કરોડો પૂજે છે, અજબો માને છે હો ભાઈ. જગતની અંદર કોઈ નહીં માનતું એવું નહીં. જગતની અંદર એટલી ઊંચે જઈને બેઠી છું તો મારું ઊંચું નામ કરવાની જરૂર નહીં, પણ જગતમાં ખૂબ જાજા રામ મારા આવવા માટે ફૂલોની શોભા વધારી ને એને ખૂબ જાજા રામ છે હો. ખૂબ ખૂબ આનંદ આવ્યો મન માતા, હા, ખૂબ આનંદ આવ્યો. આ સ્ટાર ખાલી નહીં હો, આ સ્ટાર ખાલી નહીં. પેલા ગ્રહો જોવાનું યંત્ર છે હો. કયો ગ્રહ ક્યાં છે ને શું છે ને હો, બધું આની અંદર દેખાતું, પણ આ તમે કોઈ નહીં જાણી શકતા. જગતની અંદર તમને ખબર પડતી નહીં, એની સમજ જતી રહી. કોઈ જ્ઞાની જોડે, કોઈ એવા ઘડિયાઓ જોડે એની સમજ જતી રહી. હો, નહીં તો ગુરુ ચા બી આવવાનો છે, શનિ ચાળા ઉતરે છે, એ બધી ખબર રાખતા. આય બેઠા બેઠા, આય બેઠા બેઠા આકાશમાં જોઈ તિથિ નક્કી કરી દેતા. હે, આજ કોઈ નહીં ના થાય જગતની અંદર. તાણે મારા જેવા દેવ હતા હો, તાણે એ આગળ વધી શકતા હતા. પણ કોઈ આજ તો એક માતા મળી હોય ને તો ઢંઢેરો પીટી નાખશે આખા ગામમાં હો. મારી માતા આવી, મારી માતા આવી. તાણે તો તલવારની ધાર જેવી માતા લઈને ફરતા, પણ કોઈને ગંધ આવવા દે તો હે જતા રહ્યા, જતા રહ્યા, પણ કોઈ દીકરા મારા બાપા તો કોઈ દાડો ધૂણ્યાય નહીં ભાઈ. તાણે એવા તાતી તલવારો રાખતા હો. અરે અહીંયા એને આગળ વધી જતા, એ એને આગળ વધી જતા. આજ તો એક એક શિકોતર માતા મળી હોય ને ભરત વીરા તો વાટા થઈને પસડાય હો. પણ એમ મેર આવે કોઈનો ના આવે. ધર્મ આગળ નાના બનવું પડે. માર માતા આગળ નાના બનો ને તાણે હું હાલું હો. મારે ઊંચા રોજ કશું ના આવે. પાણી ખેતરમાં વાવવું હોય ને તો ઊંચાડે પાણી નીચાડે આવો હો ભાઈ.
નહીતર નહીતર નીચાડે ખામણું કરો ને તો ઊંચાડું કોરું ને કોરું રહે હો. એમ જેટલા ઊંચા હેડશો ને એટલા કોરા ને કોરા રહેશો. એટલે આવું મગજમાં ગાંઠ વારી લેજો, થોડા નીચા રહેજો દેવ આગળ, તો એની કૃપા ફળશે. પછી કઈ કઈ જતા નહીં રહેતા કેટલાય તે તમે જ્યાં છો, પણ અમારે તો કૃપા મળતી જ નહીં. હું વાંચો ને વાંચો રહ્યો, તું પલ્યો તો હર નહીં. હે, મારા કૃપાનો વરસાદ થયો તો તો તળિયે પાણી ઢોળાતું હતું, હે તો તાર પગ તો પલાળવા હતા. પણ ના બને, મારી મારી કેવા પ્રમાણે એની વાતનું પાલન કરવું પડે હો. આ હુકમ છે મારો, મારા કેવા પ્રમાણે એની વાતનું પાલન કરવું પડે. તાણા જગતમાં તમે તમારા બાપ દાદાના ગુનાઓમાં નીકળો હો. એક એક દેવની ભૂલ કરી હોય ને તો એ ભૂલમાં કઈ રીતના કાઢવા એ મને માતાને ખબર હોય, તો એનું એનું પાલન કરવું પડે. કંઈક જાણવા આયા હેડો ના જાણીએ તો ખરા શું કહે છે, હે? પણ મારી વાતો જુદી છે. જગતની અંદર ભગવાનના મારા રામના વચન આપીને માતા હું ઉતરીશ હો. મારા એકેય ભાવિકના એકેય ભાવિકના મારા દીકરાઓ છેતરાવા ના દઉં એવું માતા વચન આપ્યું છે હો. જગતની અંદર જો કદાચ દેવ ઉપર ભરોસો મૂક્યો હોય, એક ગલ બહાર જેટલા તમને દગા ના કરવા તમારા વર્ષો જૂના વર્ષો જૂના વર્ષો જૂના ચોપડા, તમારા વર્ષો જૂના ચોપડા, તમારા પેઢીઓના ચોપડા કદાચ ખોલીને આપી દઉં. હું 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 એક તલવારની ધાર જેવી પરમારની પેઢીની ઉગતાની મેલડી. જગતમાં મારો બોલ ને મારો કોલ કદાચ કોઈ મિથ્યા કરી ના જાય, હું એ મેલડી છું. રીજું તો રાજ કરાવું, ખીજું તો ખેદાન મેદાન કરી નાખું, હું એ માતા છું. પણ મન માતાને મન માતાને કદાચ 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 અભિમાની હોય ને, અભિમાની હોય ને, પણ મન માતા નમન તો ગમે લ્યા હો. ગમે એવો ગમે એવો હોય તો એને રંગ કરી નાખું હું માતા હો. પણ કદાચ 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 ખોટો સિક્કોય ફરતો હોય ને, આમથી આમ ખોટો સિક્કોય ફરતો હોય ને, પણ જો કદાચ મારી નજર મારી ઝપટે ચડી જાય ને તો હોનાના બનાવતા વાર ના કરવું માતા હો. પણ હોનાનું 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 બનવું હોય ને તો એના માટે તપવું પડે, તપીન હથોડાના ઘા ખાવા પડે, તાણે મઢાય હો. બાકી એમને એમ કશું મઢાતું નહીં. પછી કે સુખ મળી જાય, સુખ મળી જાય, જગતની અંદર એમને એમ સુખ મળતું નહીં. કરમ કરમ પરિશ્રમ, તમારું પરિશ્રમ જરૂરી છે. જો કદાચ તમારો સ્વભાવ હોય, તમારો તમારો થોડો કોઈ સુધારવો હોય નહીં, તો હું માતા બે હાથ જોડીને કહું છું, ઘરે રહેજો, પાડા બગાડતા નહીં. કાલ એવું તમને કાલ તમને એવું એવું મગજમાં થાય નહીં કે પરમારની પેઢીએ માતાએ જ્યાતા અને અમારે સારું થયું નહીં. પણ તમારો સ્વભાવ સુધારવો પડશે, સુધારવો પડશે, સુધારવો પડશે. હું માતા આવું કહું છું.
તમારી રહેણી કેણી તમે જે તે રહ્યા હોય પણ એમાં સુધારો લાવવો પડશે, લાવવો પડશે, લાવવો પડશે. મારા જૂના ભાવિકોને તો ખાસ ખબર છે, પણ મારા નવા આવેલા ભાવિકોને આજ કહી દઉં હું માતા હો, પૈકાલ એવું ના કહેતા કે માં પાંચ પાંચ રવિવાર થયા પણ ફરક ના પડ્યો, પણ તમારો સ્વભાવમાં સુધારો નહીં આવે, તમારી વાચાની સુધારણો નહીં આવે તો હું માતાએ કશું કરી શકવાની નથી. કારણ કે મારી જોડે નહીં મૂડા, નહીં જો મારી જોડે દાણા કે નહીં દોરા ધાગા કે હું કહું કે લે મેલડી તું અહીં ઊભી થઈ જા, તારા દીકરા વ્યવહાર કરાવશે. મારી જોડે તો એક જ વાત છે, કદાચ મારા મારા શબ્દો મારા શબ્દો તમને નાખો જો કદાચ કાનમાં ઉતરે કાનમાં કદાચ હૈયે વાગી જાય અને હૈયે કદાચ લઈને ફરતા બેસી જાઓ, તમારી માતાને મનાવતા સેકન્ડ વાર ના કરું એ મેલડી છું. એક સેકન્ડ વાર ના કરું. ના જોઈએ મારે મૂડા ના બાંધવા પડે, કશુંય ના બાંધવું પડે હો. નહીં નહીં જામીન જોઈએ, નહીં કહેતા હોનાના દાગીનો લાવો લે જામીન જોઈએ, માતા નહીં માનતી, પણ એ તમારા સ્વભાવના લીધે માતા એવું કહે છે હો. તાણે એ મુકાવે છે, એ એ મુકાવે છે, એ બિચારો તમારું સારું કરવા માટે થઈ એ તમને મુકાવે, તા ના કરે તો હું કરી લઈશ, પણ મા તું સારું કર, પણ તમારામાં પરિવર્તન જ ના આવે તો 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 શું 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 એ સારું કરે તમારું? હે તમારા તમને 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 જ્ઞાન ના હોય કે આટલું બધું હું કાર્ય કરી જાઉં છું, આટલું બધું કાર્ય હું કરી જાઉં છું, પણ જાણે બધું જતું રહે પડ્યા પડ્યા વિચાર કરો ને, તાણા તાણા મારા મારા શબ્દો એ કદાચ કાને પડે ને બાબુ એના તો પડ્યા પડ્યા મનમાં વિચાર કરવાના, કદાચ આ મેલડી પહેલા મળી હોત ને તો જ આ અમારું જીવન ના હોત હો. પહેલા મળી હોત તો આજે અમારું જીવન ના હોત, પણ તમારું જીવન કદાચ તમારા કર્મોના લેખા જોખા કદાચ બદલી ના આપી દઉં તો જગતમાં પરમારની પેઢીની મેલડી ના કહેવાય હો. તમારા તમારા જીવનના તમારા બાપ દાદાના કદાચ ગુનાઓના ગુનાઓના મુખી જો કદાચ કદાચ એ હોનાના અક્ષર ના લખતો રામ જગતમાં હું પરમારની પેઢીની માતા ના કહેવાય લ્યા હો. પણ કોઈ અમારા તો બાપ દાદા આટલું કરતા આયા હતા, આટલું જ કરવાનું, આમ કર્યું તો આટલું જ કરવાનું, પણ તમારા બાપ દાદાએ તમને કીધું જ નહીં કે અમે આટલું આટલું કરતા હતા તો કરતા રહેજો હો. કંઈકની પેઢીઓમાં કંઈકની પેઢીઓમાં ઘડિયાઓ મરી જાય, પછી પછી પાંચ પાંચ વર્ષ પછી દુઃખ ચાલુ થાય, કોકને દસ વર્ષ પછી દુઃખ ચાલુ થાય, દુઃખ ચાલુ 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 પચાસ પચાસ વર્ષના વાણા વહી જાય, પણ એનો છેડો મળતો નથી. એક ગુનામાં હજાર ગુના થતા જાય. અરે માણસ ક્યાંનો ક્યાં ગુથાઈ ગયો કે હવે તો કાંઈ કરવું નહીં, આમાં મૂકો, કાંઈ સારું ભારતા નહીં, કાંઈ માતા બોલાવ પડતું નહીં, આમાં કશું કરાય નહીં, એમ કઈ કઈ કે તો મૂકી દીધું હો. ધર્મનો માર્ગ ધર્મનો માર્ગ મૂકી દીધો. પણ એવા નહીં કહું, કદાચ મારો શબ્દ કાને પડતો હોય ને તો કદાચ તમારા બાપ દાદાની માતાને કદાચ અરજ કરીને આવતા રહેજો એક દાડો. જો જગતમાં કદાચ તમને દેવ ઉપરનો ભરોસો પહેલા જેવો ના લાવી દઉં તો હું પરમારની બેટીની માતા ના કહેવાય.
જગતમાં જગતમાં જાગતા જાગતા અનુભવ કરાવું માતા હો, જાગતા અનુભવ કરાવું, જાગતા અનુભવ કરાવું હું માતા. રામ તમારા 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 વિચાર વિચાર ના હોય, તમારા વિચાર ના હોય એવા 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 અનુભવ કરાવું, એવા અનુભવ કરાવું. પછી કંઈક દીકરા દીકરીઓ, કંઈક દીકરા દીકરીઓ, પેલો ભાઈ કરતો નહીં, આ હરેકની વાત છે, પણ એ નવ્વાણું ટકા તો બધાની જ વાત છે. પેલો કરતો નહીં તો માં અમાર કરવાનું, પેલો કરતો નહીં તો માં અમાર કરવાનું. પણ તને ચા માતાએ એવું કીધું તું એનું મોટું મંદિર બનાવીને એની પૂજા પાઠ કરે, હે? હા, જવાર ભક્તિ તો કરી લે ને, એના એનું રટણ તો થાય ને. પણ માં હું તને યાદ કરું છું તમારા માતાને, હું આ તમે મને તમે મને આઠમના નોમના મને માતાને ખાતા જોઈ ભાઈ, હે? તમે ચોખા લઈને આયા, લાપસી લઈને આયા, ઘી લઈને આયા, ગોળ લઈને આયા, મેં ખાતા જોઈ, હે? મને ખાતા જોઈ ભાઈ કોઈ? હે? ઊભી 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 આમ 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 બે લે, ખાઈ લેજે. કોઈ ખબર ખરી હું માતા ખાઉં છું કે નહીં? કોઈ જોઈ? પણ કદાચ કદાચ સાચા ભાવથી. પેલાનો ઘડ્યો કેવો હતો જો કહું કે પેલાની માતા બોલતી હતી, પડતી હતી, બધું કરતી હતી, ત્યાં દુઃખ નતું. પેલાનો ઘડ્યો હતો ને, આવ્યો હોય ને ખેતરમાં તો હાથે ના ધો, પગે ના ધો, લુગડા એવા મેલા હોય, પણ આઈને બેહાડ, એ મારી લે આ કણુકો ખાજે, અને કણુકો અહીંયા ખવરાય અને તરત પેલા પોતાના હાથમાં લે અને પ્રસાદી પેલા ખાય, અને તારે બધા છે પણ પોતે નહીં ખાય. હું માતા કેમ નહીં ખાઉં લે? તો તારો મારો પ્રસાદ ખાવાનો ભાવ નહીં, મને માતાનો આઠમનું ઉતરે લે. તો પેલા તો તારે પ્રસાદ ગ્રહણ કરવો પડે ને મારો, હે? તો એ તો એ ભાવ છે, ખબર પડવી જોઈએ કે મારી માને મેં જમાડી તો મારી માનો પ્રસાદ મારે ખાવો પડે લે, હે? અત્યારે તો જય માતાજી હો, નહીં ખાવ નહીં ભાઈ હો, આઈસ્ક્રીમ લેવું વાળો જ નહીં ખાવા દે, હે? આમ પેટ ફૂલ હોય અને તમે આલો કઈ ખારું આલો તો ખવાય? પ્રસાદ જ ભરે, તાણ કર્યું તો તકલીફ કરે. ચોખા ઘીના શીરા હોય તોય ભાવે. ભલે ખૂબ આશીર્વાદ છે, પણ જગતની અંદર દેવને તમારા જમાડો તો પોતે પ્રસાદ ખાતા રહેજો. માના નામથી કણુકો ખાશો ને તો તમારી માતાનો અમીનો ઓડકાર આવશે. હું માતા એટલું કહું છું, એક હું માતા કોઈ દાડ ખાવા નહીં આવી, પણ એક તમારા મુખમાં કદાચ કોળીઓ પડે ને કદાચ નાભીમાં એવો શું અહેસાસ થાય ને કે મેં માતાએ મારી મા જમી આનો પ્રસાદ ખાધો છે, તો હું માતા જમીશું હો ભાઈ.
જગતની અંદર આવું આવું કદાચ આવું કદાચ અનુભવ કદાચ આઠમ નોમના સમયગાળામાં જગતમાં કરાઈશ હોય એક દાડો. તમારી માતાને કદાચ કણુકો જમાડીને કદાચ એક કોળીઓ ભરશો ને તો અમે ઓડકાર લેવરાઈશું માતા.
રામવાડી રામ.
ખૂબ ખૂબ જાજા રામ, ખૂબ જાજા રામ, ખૂબ જાજા રામ. ધરમ ધરમ શું શું કહેવાય, હું માતા શું કહેવાય, એની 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 ઓળખાણ ઓળખાણ કંઈક કંઈક દીકરા દીકરીઓ કંઈક દીકરા દીકરીઓ નહીં હો. મારી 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 ઓળખાણ કંઈક દીકરા દીકરીઓ નહીં, પણ હશે હશે આજે આજે નહીં તો કાલે હું માતા ઓળખાણ આપ્યા વગર રહીશ નહીં હો.
રામવાડી
કંઈક ના હાલ દીધી પ્રવીણ વીરાને, કંઈક ના હાલ દીધી તો કદાચ મારા પ્રત્યે લાગણી રાખી હશે નહીં હાલો
રામવાડી રામ. રામ
જગતમાં જરૂર હાલીશ હો.
રામવાડી રામ.
કાળી રાતે તો આલું છું ઓળખાણ, પણ ધોરા દાડે આલું છું.
આમાં
હા, કોઈ કોઈ કાર્ય મેં એવા શું વાત કરું, મને તો બહુ સમય જતો રહેશે નહીં. મારા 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 કે માતા પોતાના ગુણગાન પોતે ગાઈશું, પણ હું ગાતી નહીં. આ એક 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 સંદેશ પહોંચાડું છું તો દીકરાઓ દેવ શું ના કરીએ કર, બાકી મન શોખ નહીં. અમે કાર્ય કર્યા તો જેના કાર્ય કર્યા એ જાણતા નહીં લે. તમે માતાએ કેટલા કાર્ય કર્યા છે દુનિયામાં ઠેર ઠેર બે થી માતા બોલે છે, કોઈના બુવાએ નહીં હે તો એમના મંદિર છે તો એ કાર્ય કરે છે, પણ જેને કાર્ય થયા એને તો ખબર છે ને કે આ માએ મારું કાર્ય કર્યું છે, આ માએ મારું આ કાર્ય કર્યું છે. પણ આ તો જે ધર્મ ઉપરથી કદાચ ભાવ ઉઠી ગયેલો હોય, દેવ શું કહેવાય એની સમજણ ના હોય ને એના માટે કહેવું પડે છે કે હું માતા આટલું આટલું કરી શકું છું, પણ કદાચ એવા બની જાવ ને તો કરી નાખું હો,
રામવાડી રામ.
તો તો કરી નાખું. જો પણ કે અમારા ઘરમાં કોઈ માનતું નહીં. હા, ખૂબ આશીર્વાદ હો. નવા આવ્યા હોય એને રામ છે. મારી મારી ગાડીને મારી ગાડીની શોભા વધારો છો એને રામ છે.
રામવાડી રામ.
ભલે, ખૂબ ખૂબ આશીર્વાદ.